વાત કરી ખાસ વડગામથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં કહી શકાય કે 28-2-2020ના રોજ એક 10 વર્ષના કિશોર શાળાએ ગયો હતો. તે સમયે આ દરમિયાન વડગામ તાલુકાના ટીંબાચુડી ગામના મૂળ વતની અને સિસરાણા ગામે રહેતા ઇમ્તિયાઝ સુમરા નામના શખ્સે કિશોર પર સૃષ્ટિ વિરોધનું કૃત્ય આચર્યું હતું અને જેથી કિશોરના પિતાએ આ અંગે ખાસ વડગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ કિશોરને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તપાસ કરનાર અધિકારીઓએ તમામ પુરાવાઓ એકત્ર કર્યા હતા. આ કેસ palanpur ની સેશન કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જશુભાઈ પટેલની ધારદાર દલીલને ગ્રાહ રાખી આરોપી ઇમ્તિયાઝ સુમરાને 377ની કલમ વર્ષ કહી શકાય કે ખાસ 20 વર્ષની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. જો દંડ ન ભરે તો વધુ એક વર્ષની સજા ફટકારવામાં આવશે તેવું પણ કહ્યું છે.
વડગામ પોલીસ સ્ટેશનમાં એક બાળક સ્કૂલમાં ગયેલ હતું ત્યારે તેના ઉપર સૃષ્ટિક્રમ વિરુદ્ધનું કૃત્ય વડગામ પંથકના ઇમ્તિયાઝ સુમરા નામના વ્યક્તિએ તેની સાથે કૃત્ય કરેલ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલ. તે બાબતની વડગામ પોલીસ સ્ટેશનમાં 28/2/2020ના રોજ તેના પિતાશ્રીએ ફરિયાદ આપેલી અને ત્યારબાદ તેને દવાખાનામાં દાખલ કરેલ અને ત્યાં તપાસ કરનાર અધિકારીએ તમામ પુરાવો એકઠા કરીને નામદાર કોર્ટમાં આ કામના આરોપી ઇમ્તિયાઝ સુમરા મૂળ રહેવાસી ટીંબાચુડી અને બનાવ સમયે તે સિસરાણા ગામે રહેતો હતો, તેની વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. ચાર્જશીટ કર્યા બાદ આ કામના આરોપી વિરુદ્ધ ચાર્જ ફરવામાં આવેલો અને તમામ પુરાવો, મેડિકલ પુરાવા, ફરિયાદીની જુબાની, ભોગ બનનારની જુબાની અને મેડિકલ એવિડન્સને ધ્યાને લઈ નામદાર કોર્ટે આ કામના આરોપીને કલમ 377માં 20 વર્ષની સજા અને 50,000નો દંડ કરેલ છે. જો 50,000 દંડ ન ભરે તો 1 વર્ષની વધુ કેદની સજા કરેલ છે અને પોક્સો કલમ 6 મુજબ પણ તેને 20 વર્ષની સજા કરેલ છે.